હાલો વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. ધોરણ નવ ગણિત પ્રકરણ અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ ને સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણ ની અંદર અગિયાર પોઈન્ટ ચાર છે, ચાર મહાવરા છે, એટલે કે ચાર સ્વાધ્યાય છે. એમાં અગિયાર પોઈન્ટ ત્રણ ની અંદર આ છેલ્લો દાખલો, નવમો દાખલો. તો મિત્રો ચાલો જોઈએ દાખલા નંબર નવ. એક શંકુ આકારનો ઘઉંનો ઢગલાનો પાયાનો વ્યાસ દસ પોઈન્ટ પાંચ મીટર છે. વ્યાસ છે એટલે એની ત્રિજ્યા પહેલા આપણે મેળવવી પડશે. ત્રિજ્યા કેમ મળે એ પણ તમને ખ્યાલ છે કે ત્રિજ્યા બરાબર એટલે કે આર બરાબર વ્યાસ ભાગ્યા બે, એટલે ત્રિજ્યા મળશે. એની ઊંચાઈ પણ ઢગલાની આપને આપી દીધી છે ત્રણ મીટર, અને એનું ઘનફળ આપણે મેળવવાનું છે. આ ઢગલાને વરસાદથી બચાવવા કેનવાસથી ઢાંકવામાં આવે છે. હવે જ્યારે જ્યારે ઘઉંનો ઢગલો હોય ત્યારે વરસાદ ન હોય, પણ કદાચ શક્યતા રહે, માવઠું કદાચ થાય, પણ આપણે શું કામ વિચારવું જોઈએ. વરસાદથી બચાવવા કેનવાસથી ઢાંકવામાં આવે છે. કેનવાસ એટલે કાગળ, જાડો કાગળ, બરોબર છે, પ્લાસ્ટિકનો કાગળ, જેથી કરીને ઢગલાને ઢાંકી દઈએ એટલે વરસાદથી પલળે નહીં. તો આ માટે જરૂરી કેનવાસનું ક્ષેત્રફળ આપણે મેળવવાનું છે, એટલે કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આમાં જરૂર પડશે. તો બે મેળવવાનું છે. તો પેલા પ્રથમ આપણે શંકુ આકારનો ઢગલો બનાવીએ. આ શંકુ છે, આના પેલાના તો આ રીતના શંકુ છે. આ એની ઊંચાઈ કહેવાય, આ એની ત્રિજ્યા છે મિત્રો, આ એની તિર્યક ઊંચાઈ કહેવાય. તો આવો ઢગલો છે. તો પેલા આપણે જોઈએ શંકુનો વ્યાસ. તો આ શંકુની ત્રિજ્યા, ત્રિજ્યા એટલે આ, તો વ્યાસ ભાગ્યા બે એટલે કે દસ પોઈન્ટ પાંચ છેદની અંદર બે, પોઈન્ટ કાપો એટલે દસ, એટલે કે એકસો પાંચ ના છેદમાં આપણે વીસ મૂકશું. આ ત્રિજ્યા એ તો અહીંયા લખશું હમણાં આપણે. ત્યાર પછી ઊંચાઈ આપી છે, શંકુની ઊંચાઈ એટલે આ, એટલે કે એચ, એચ આપને આપ્યું છે ત્રણ મીટર, આ પણ મીટર જ છે ત્રિજ્યા. તો શંકુનું પેલા ઘનફળ આપણે મેળવી લઈએ. તો શંકુ આકારના ઘઉંના ઢગલાનું ઘનફળ આખું લખવાનું. તો એના માટે તો કે શંકુની ત્રિજ્યા એટલે કે આર બરાબર વ્યાસ છેદમાં બે, એટલે કે દસ પોઈન્ટ પાંચ છેદના અંદર બે, દસ પોઈન્ટ પાંચ ના અડધા એટલે એકસો પાંચ ના છેદમાં વીસ સેમી. છેદ ઉડાડવામાં ક્યાંક રહેશે પ્રશ્ન, જોજો. હાલો, હવે એની ત્રિજ્યા મળી ગઈ, આર મીટર છે, સેમી નથી, સોરી. તો આપણે મીટર લખશું.
શંકુની ત્રિજ્યા વ્યાસ ભાગ્યા બે એટલે એકસો પાંચ ના છેદમાં વીસ મીટર. હવે આવશે શંકુની ઊંચાઈ. ઊંચાઈ એટલે એચ, હાઈટ, ઢગલો કેટલો ઊંચો છે, તો એ પણ મીટરની અંદર આપને આપી દીધું છે ત્રણ મીટર. બસ હવે શંકુનું ઘનફળ, શંકુ આકારના ઘઉંના ઢગલાનું ઘનફળ, શંકુ આકારના ઘઉંના ઢગલાનું ઘનફળ. તો ઘનફળનું સૂત્ર એક તૃતીયાંશ પાઈ આર નો વર્ગ એચ, એક તૃતીયાંશ પાઈની જગ્યાએ બટા કાંઈ કીધું નથી એટલે બાવીસ ના છેદમાં સાત, આર આપને મળશે એકસો પાંચ ના છેદમાં વીસ ગુણ્યા બે વખત છે એટલે બે વખત લખીશું આપણે, એચ એટલે ત્રણ મીટર અને છેદની અંદર કાંઈ નથી તો આપણે એક લખવું. ઘણા વિદ્યાર્થી મિત્રો એ છેદ ઉડાડે જાય, પોઈન્ટ પોઈન્ટ કાપી નાખ, પણ વચ્ચેથી ના પોઈન્ટ કપાય. આ જોજો, હવે અહીંયા અહીંયા છેદ ઉડશે ત્રણ આઈને, ત્રણ તેરી નવ, એક અને ત્રણ, પાંત્રીસ તેરી એકસો પાંચ, પાંત્રીસ તેરી અને સાત પંચાને પાંત્રીસ, ત્રણ ત્રણ સીધે ઉડતા તમા. ચલો ચાર પાંચ વીસ કરશું અને પછી અગિયાર ના અડધા કરશું અને એ પ્રશ્ન તો થોડોક થશે પણ જેટલું થાય એટલું કરો. ચાર પાંચ વીસ, આના અડધા અગિયાર, આના અડધા બે. હવે હવે ક્યાંય થાય નહીં, એટલે અગિયાર ગુણ્યા એકસો પાંચ ગુણ્યા ત્રણ, સો એટલે ત્રણસો અને પાંચ એટલે પંદર, ત્રણસો પંદર. એકસો પાંચ ગુણ્યા ત્રણ એટલે ત્રણસો પંદર. અને છેદની અંદર બે ગુણ્યા વીસ ગુણ્યા એક એટલે બે ગુણ્યા વીસ એટલે કે ચાલીસ. તો અને ચાર ગુણ્યા દસ કરું તો પણ ચાલીસ થઈ જાય. હવે તમને થશે દસ કેમ તમે રાખ્યા અલગ, પોઈન્ટ કાપવા હતું. વીસ દુ ચાલીસ, પણ ચાર ગુણ્યા દસ તો પણ ચાલીસ. એટલે આવું કરી શકો તમે. ચાલો ત્રણસો પંદર ગુણ્યા અગિયાર, જીરો પાંચ એક ત્રણ પાંચ એક ત્રણ પાંચ છ ચાર ચોત્રીસ પાસઠ, ચોત્રીસો ને પાસઠ એને ભાગ્યા ચાર, પછી પોઈન્ટ કાપશું આપણે. ચોત્રીસો પાસઠ ભાગ્યા ચાર ગુણ્યા દસ, ચાર નવા છત્રીસ, ચાર આઠ બત્રીસ, બે ચાર અઠા બત્રીસ, ચાર તેરી ચોકે ચોકે ચાર પંચા ચાર છ ચોવીસ, ચાર સત્તા ચાર છ ચોવીસ, બે અને પાછું એ જ અહીંયા પોઈન્ટ આવશે. હવે ના, પાંચ ઉતરે ને પોઈન્ટ નહીં, ચોવીસ, હવે પોઈન્ટ ચાર દુ આઠ, બે વધ્યા વીસ થયા, ચાર પંચા આઠસો ને છાસઠ પોઈન્ટ પચીસ, આઠસો ને બરાબર નીચે બરાબર આઠસો છાસઠ પોઈન્ટ પચીસ અને છેદની અંદર તો દસ, હજી દસ છે જ, એટલે કે આઠસો ને છાસઠ પોઈન્ટ પચીસ, પણ હજી હજી છેદની અંદર દસ છે મિત્રો, એટલે છ્યાસી પોઈન્ટ છસો પચીસ અથવા ત્રેસઠ પણ તમે લખી શકો, કારણ કે ત્રીજો આંકડો પોઈન્ટ પછી બે જ લેવાના હોય છે, પણ ત્રીજો આપણે પાંચ છે, તો અહીંયા પ્લસ કરી શકો તમે, ત્રેસઠ કરી શકો અથવા છસો પચીસ પણ કરી શકો મીટર ઘન. તો આ આપને ઘનફળ મળ્યું. કોનું ઘનફળ? તો કે ઢગલાનું ઘનફળ. શંકુ આકારનો ઢગલો જે છે એનું ઘનફળ જે છે એ આઠસો છ્યાસી સોરી છ્યાસી પોઈન્ટ ત્રેસઠ મીટર ઘન મળશે. હવે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, કારણ કે આપણે મેળવવાનું છે કેનવાસનું ક્ષેત્રફળ, તો શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળ, તો શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળ માટે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર એલ. હવે પાઈ તમારી પાસે છે મિત્રો, આર એ તમારી પાસે છે, પણ એલ નથી. તો તિર્યક ઊંચાઈ આપને કેમ મળશે? તો આપણે અહીંયા મેળવીએ તિર્યક ઊંચાઈ. તિર્યક ઊંચાઈ એટલે કઈ? આવડી આ એલ. ચાલો, એલ નો વર્ગ બરાબર આર નો વર્ગ વત્તા એલ નો વર્ગ બરાબર આર નો વર્ગ વત્તા એચ નો વર્ગ, આમ નામ જ રાખજો. ચાલો, આર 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 પાંચ છેદમાં વીસ, એકસો પાંચ છેદમાં વીસ, બે વખત છે એટલા માટે. અને એચ, એચ એટલે ત્રણ, ત્રણ ગુણ્યા ત્રણ, એ તો આવ સરળ. એકસો પાંચ ગુણ્યા એકસો પાંચ કરવા પડે ને, પણ એક ટૂંકી રીત તમને કહું, આમ ન કરવું હોય ને તો પાંચ નો વર્ગ કેટલો થાય? પચીસ થાય ને. પછી દસ પછી શું આવે? અગિયાર આવે ને, તો અગિયાર દાન એ મૂકી દેવાનું, એટલે એકસો પાંચ નો વર્ગ હોય. આ ટૂંકી રીત. હા, ગમે એવું હોય ને તમારે, આ છેલ્લે હોય એટલે પાંચ નો વર્ગ પચીસ થઈ ગયા, પછી આ દસ પછી અગિયાર આવે, અગિયાર દસ એકસો દસ, એટલે અગિયાર હજાર પચીસ. હા, એ અગિયાર હજાર પચીસ અને વીસ ગુણ્યા વીસ એટલે ચારસો, એટલે ચાર ગુણ્યા સો એટલે કે ચારસો, ત્રણ તેરી નવ અને નવ ના છેદમાં એક.
હજી અહીં એલ છે ને વર્ગમૂળ કાઢવું જ હશે, પણ એ કરશું આપણે પછી. પેલા તો અગિયાર હજાર પચીસ ભાગ્યા ચાર, અગિયાર હજાર પચીસ ભાગ્યા ચાર, ચાર એકુ ચાર, ચાર દુ આઠ, ત્રણ જીરો, ચાર સત્તા અઠ્યાવીસ, બે ઉપરથી ઉતાર્યા બે, ચાર પાંચ વીસ, બે પચીસ થયા, ચાર છ ચોવીસ, એક થયા, ચાર દુ આઠ, બે થયા અને ચાર પાંચ, સિત્તાવીસ છપ્પન પોઈન્ટ પચીસ, સત્યાવીસો છપ્પન પોઈન્ટ પચીસ અને છેદની અંદર સો અને વત્તા નવ, અને વત્તા નવ તો ખરા, અને એ પાછો એલ નો વર્ગ. આપણે જોઈએ છે એલ, આ પણ યાદ રાખજો. ઉપર લઈ લઉં છું થોડુંક મિત્રો. તો એલ નો વર્ગ બરાબર, એલ નો વર્ગ બરાબર અહીંયા લઈએ સ્ક્વેર બરાબર, ટૂંકું કરશું આપણે. જો એલ નો વર્ગ બરાબર હજી અહીં સો હે એટલે હિતાવી પોઈન્ટ પોઈન્ટ ઓલા કાઢી નાખો એટલે છપ્પન જ લઈએ, પોઈન્ટ પચીસ છે એટલે એને જવા દો. હિતાવી પોઈન્ટ છપ્પન, હિતાવી પોઈન્ટ છપ્પન વત્તા નવ અને વત્તા નવ, છેદમાં સો હે એટલે હિતાવી પોઈન્ટ પછી બે આ બાજુ આવો એટલે હિતાવી પોઈન્ટ છપ્પન વત્તા નવ, હિતાવી વત્તા નવ, હિતાવી ને ત્રણ ત્રીસ એટલે છત્રીસ પોઈન્ટ છપ્પન, એલ નો વર્ગ બરાબર છત્રીસ પોઈન્ટ છપ્પન. હવે આ આનું વર્ગમૂળ શું થશે? તો આનું અંદાજે વર્ગમૂળ છત્રીસ પોઈન્ટ છપ્પન નું, છત્રીસ નો આપને ખબર છે છ પોઈન્ટ છપ્પન એટલે લગભગ ઝીરો પોઈન્ટ પાંચ આશરે, અથવા લગભગ એમ પણ તમે લખી શકો લગભગ, એટલે છ પોઈન્ટ ઝીરો પાંચ પાઈ આર એલ. હવે આવશે પાઈ આર એલ, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાઈ આર એલ. પાઈની કિંમત બાવીસ ના છેદમાં સાત, પાઈની કિંમત બાવીસ ના છેદમાં સાત. આર આપણે પાછું કેવું મળ્યું છે? ડેન્જર મળ્યું છે એકસો પાંચ ના છેદમાં વીસ, અને એલ ડેન્જર મળ્યું ઝીરો પોઈન્ટ છે એટલે યાદ રાખજો છેદની અંદર સો મૂકી દો પોઈન્ટ કાપી, એટલે પાછું હજી થોડુંક માથાકૂટ તો કરવાની છે. ચલો સાત એકુ સાત, ત્રણ અને સાત પંચા, સાત એકુ સાત એટલે પંદર સત્તા એકસો પાંચ, સાત એક કટ થયા. હવે આના અડધા અગિયાર થાય અને આના અડધા દસ થાય, તો એ કરાય. હવે એક હજાર પોઈન્ટ કાપી નાખશું, અગિયાર ગુણ્યા પંદર એને અગિયાર ગુણ્યા પંદર એકસો પાસઠ. એકસો પાસઠ ગુણ્યા છસો પાંચ ગુણ્યા એકસો પાસઠ. અગિયાર ગુણ્યા પંદર એટલે એકસો પાસઠ અને એને ગુણ્યા છસો પાંચ. બે મીંડા, પાંચ જીરો છ, હજી જીરો, છ પાંચ ત્રીસ અને છાંયે છાંયે છત્રીસ, પચું પચું પચીસ, પાંચ છ એટલે ત્રીસ. અહીંયા પાંચ, અહીંયા બે, અહીંયા આઠ, અહીંયા નવ, અહીંયા નવ, એટલે નવ્વાણું હજાર આઠસો પચીસ છેદની અંદર એક હજાર. પોઈન્ટ કાપી નાખો એટલે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પોઈન્ટ આઠસો પચીસ. સેમી હોય તો સેમી છે, ક્ષેત્રફળ હંમેશા માટે મીટર છે તો મીટર વર્ગ વર્ગ આવશે ક્ષેત્રફળ હોય ને તો. તો કેનવાસનું કેનવાસનું ક્ષેત્રફળ, શંકુ આકારના કેનવાસનું ક્ષેત્રફળ નવ્વાણું પોઈન્ટ આઠસો પચીસ મીટર વર્ગ થશે.